નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બિહાર વિધાનસભા ચૂંટણીની ટિકિટ વહેંચણીના કારણે બિહારની દરેક પાર્ટીમાં અત્યારે ધમસાન ચાલી રહ્યું છે. આ માહોલ વચ્ચે ત્યારે મિત્રો બીજેપી ઉમેદવારની બીજી યાદીઓ જાહેર કરી ત્યારે ગોપાલગંજ સામના ધારાસભ્ય કુમુદ દેવી ત્યારે ટિકિટ આપવામાં આવી નહીં અને તે જગ્યાએ પાર્ટી જિલ્લા પરિષદના અધ્યક્ષ સુભાષસિંહ ત્યારે ઉમેદવાર બન્યા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો ટિકિટ કપાવવાના આ નિર્ણય બાદ ધારાસભ્ય ત્યારે કુસુમદેવી અત્યંત ભાવુક બની ગયા અને પોતાના નિવાસસ્થાને હાજર કાર્યકર્તાઓ વચ્ચે જ ધુસકે ધુસકે રડી પડ્યા હતા. માતાની આંખોમાં આંસુ જોઈને તેમના પુત્ર અંકિત સિંહે પણ પોતાની લાગણી પર કાબુ ન રાખી શક્યા અને તેની આંખોમાં પણ આંસુ આવી ગયા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પાર્ટી પર વિશ્વાસઘાતનો ગંભીર આરોપ લગાવતા ધારાસભ્ય કુસુમ દેવીએ જણાવ્યું કે અમે છેલ્લા 20 વર્ષથી ભાજપની નિષ્ઠાપૂર્વક સેવા કરીએ છીએ. જ્યારે પણ પાર્ટીને જરૂર પડે અમે ત્યારે દરેક સંજોગોમાં જનતા વચ્ચે જઈને કામ કર્યું છે. પાર્ટી દ્વારા અમને નામાંકન માટે તૈયાર કરવા માટે પણ કહેવામાં આવ્યું. ત્યારે વધુ જણાવી દઈએ કે પરંતુ મીડિયા માધ્યમથી અમને જાણવા થઈ કે અમારી ટિકિટ કાપી નાખવામાં આવી છે. હું સારણ પર્યટન મંડળની ત્યારે એકમાત્ર મહિલા ધારાસભ્ય હતી. એક તરફ મહિલા સશક્તિકરણની મોટી વાતો થાય અને બીજી તરફ મારી સાથે ત્યારે આ અન્યાય કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.